Chotu, આપણે આજે જ ગણેશ તો નહીં પહેરતા હતા, બસ સાહેબ બોલો નહીં આપણને.
આવ. એટલે આ વાત તો સાચી જ ટપુ,
તે સાચી જ છે ને તે વાત તો.
પણ આપણા સાહેબ નું જ્ઞાન ખબર છે કે સાહેબ વરસાદ આવ્યો હતો તે ઘરમાં જ પલળી ગયો.
હા, સાહેબ કી હુકવાઈ દેવાય ને.
શોકન હું કોઈ દેવાય.
ચમ પંખો ના હોય?
હા, અલ્યા પંખો રાતી શું લાઈટ હતી અમારી તો.
તું લેશે લખ્યું ને?
અલ્યા તારે લેશન તો લખ્યું જ નહીં. અરે ટપુ લખ્યું છે મી તો.
હા, લખ્યું છે ને.
ઓહો,
એટલે હું એ રાતે બધું લખી દીધું.
હું એ રાતે લખ્યું તું.
તમે કાલ હો શાળા છૂટી તમે પેલા ભાઈ બંબાન સોપો લાવે ખબર?
ઓહો,
તેરો પાછો લાયા.
પકડજે હું જોઉં.
આ જોઈ લે, નક પછી તું એનો કદી તને સોપો લખવા નહીં આલે. સન.
અરે ટપુ ઘેર પડે સોપરો
હા, અલ્યા તારી લવાય ના પણ તારે
ઉભો રહ તું છે ને આટલા ભર હું સોપરો લઈને આવું.
તો તમે વળતા પાછા આવો જ ના. નહીં
અલ્યા એનાથી હેડ તાન તું મારા ઘેર, હું તો સોપરો આલો એટલે તું લઈને જા પછી આરામ.
તું નહીં આવવાનો એમ?
ના
હું ના તો ભણાવે છે તાર તો સજ નહીં. નહીં
અરે ટપુ ભણવાની વાત કરે છે, હું તો આગળ બેન બેન એવો ભણું ને
ચમ? અલ્યા પણ આગલી બેન્ચ તો નહીં આવડતું એટલે બે હારું છું.
તાન સોપરો આલો તું લઈને આય.
જો ભાઈ તારા આબુ થાય, મારા ઓલે નહીં ભણતો, મારા મોડ થાય છે. અને તારા વાદી પેલો માર ખાવા તું સોપો લાવ્યો છે એનો
તેવું લેવા સોપરો આલો પડે એને.
તને લખવા આલ્યો છે એને.
એ આપે છે ને સાહેબ ના કહી દેજે કે Chotu તાવ આવ્યો છે ને,
હા, આટલો બધો આવ્યો છે તો મોદો નહીં પડ્યો.
તાવ આવ્યો છે ને એટલે ત્યાં ગરમ છું એટલે હું હમણાં બાંધે દવા લેવા જઈએ કે હો.
હા હા, વધારે તાવ આવ્યો લાગે, જલ્દી જા. ભણવા કેટલા દાડે આવતો નહીં શાળામાં આવ્યો.
શાળા તો જવું નતું પણ બે ટપુ ઘેર આવે એટલે પછી જવું પડે, અને તોય પાછા ઘેર તો હેડ્યા છીએ. એ આ તારી જીગો આવે છે. આ શાળામાં જવાનું મોડું થઈ જાય છે ને. કાલ તો વહેલા તૈયાર થયું, વહેલા જ આવી જવું.
અલે Chotu,
જીગા
અચ્છા સતરું બધું હાથમાં લીધું છે લે.
આ વરસાદ આવ્યો તો
લે હવે શાળામાં ઉપડ્યો ને
ઓહો
તો હાલ તો ઓમ આવતો હતો લે.
ઓ આમ જતો તો જીગા
ના, હાલ ઓમ આવતો હતો તું. હું જો આ ઘરે જોયું હું શું કરવા?
તો તાર પહાડ આવતો તો એ તો
પણ તને ચો ખબર હતી કે હું આવું છું?
અરે ખબર હતી તું હવાય નતો ભેગો થયો મને
શું કરવા આવતો શું કરવા આવતો કે?
તો પૈસા હોય તો હાલ.
અલ્યા હું ના પૈસા આલું તા ભા પાંચથી માગ. અને એમ કે અલ્યા જો, અલ્યા શાળા તો ટાઈમ થઈ ગયો છે અલ્યા. ચમ રાગે રાગે ફરજ હોય? શાળા ભરી જવા આવી ભાઈ.
હા અમે હેડો ને પોકી ગયો.
હા તે હેડો, જો હું એ શાળા કન થઈને જાઉં છું એટલે તને શાળા મેં આપણે બે જણા ગાજીએ વાતો કરતા કરતા અને તું શાળામાં જતો રહે, હું ગામમાં જઉં.
એ જીગા હું શું ને શાંતિ શાંતિ આપવા વાળો માણસ છું.
હા ભલે શાળા ભરાવા આવી ભાઈ,
અલ્યા નહીં ભરાઈ જાય હજી તો.
આપણે બે જણા હંગાજી હેડ, હું આપણે ઘર લઈ પાલ લઈ લઈએ
અલ્યા લે નહીં માં પાલે ખાવું, હું પાલે નહીં ખાતો, પિંકુ ખાઉં છું.
તો. હા તે પિંકુ લઈ આવ્યું હેડ.
અલે નહીં આબુ જાત. અલ્યા પેલો ટપ્પુ આવે છે એટલે હોય પોરે છું.
હા રે તારી મરજી તાન. પેલો આવા તો ટપ્પુ હાર તો બે જણા આવો તાન.
ઓવા હા
લાલભા, મગફળી બેહી કે નહીં?
હા વનરાજ, એટલે આ મગફળી હજુ શોથી બે હાલ કે વાર છે તો ઘણી.
તો હું વળી કીધું ખાતા આવું તાણ.
આમ પાકે એટલે તારે આવજે, ખાવા છો ના પાડી મેં કે.
આ તો કીધું મોટી મોટી થઈ બેઠી હોય મગફળીઓ.
ના ના, એટલે પાક ને એટલે તો કેટલોય મજૂર કરવાનો છે મગફળી કાઢવા માટે કે. તું એ આવી જજે અને ખાવા લઈ જજે તું તાર.
આઈ ગયો
તો હાથમાં છે પાછું આવવું પડ્યું એટલું મારે હેડવાનું હમણાં પગ એટલા ગહાઈ ગયા. જલ્દી જવું પડશે ઘેર. એટલે આ તારે ઘેર જોયો તો ભા બોલશી. હા આ વાયકન ઓરીને આવી જાઉં લાલપાની.
હું લાલભા છે ને પેલા સોટુની હથ રાખવા નીકળ્યો છું.
હા ચમ લે છોટું નહીં યાદ રાખવા?
જીગુભાઈ મને મોકલ્યો છે, એટલે શાળામાં જતો નહીં અને રખડવા જતો રહેશે.
બરોબર, હવે ખબર પડી. જો જાણે ઓર એ આવતા ને લે તો ભણવાના જતા પેલા ખૂણે બેન મગફળી લે ખાતા, કાશી કાશી સુંટી કાઢતા કે.
એ એ બસ અંત એવું જ છે કે તાને
તાણ જો હું એ લે આ ના ના હા ચાલુ કરવા આવ્યો તો બોર લે ફોન કરવું છે કે?
હાલ ઓયરીમ તો નહીં, હું જોઈ લઉં ભાઈ, હું જોઈ લઉં. આ તો તમે અંધારે હોય તો
ના ના નહીં,
કેમ કે આ તો મારે છે ને જીગુભાઈ કીધું એટલે હાથ રાખવા નીકળવું પડે કે કેમ કે શાળા નહીં જતો રખડવા જાય એટલે.
એ વાત સાચી છે. ના ના વાત સાચી છે.
હા તો આવે તો મને ફોન કરજો તાન.
હું જોઈન કર્યું એટલે જીગુ પણ ડાયરેક્ટ જોઈન કર્યું.
હા ના મને કરજો એટલે હું પકડવા નીકળું કે.
હા કશું વાંધો નહીં.
અરે ઓરીને છે ને હંતાઈ જાઉં.
એ એટલે મોય હું કરે લે તાન નતો જોતી આયો તું. ઉભો ઉભો રે. અલે વનરાજ, એ વનરાજ, અરે શું જો મારી ઓયડી હું કરવા આવ્યો લે? અલે મોય લાઈટ છે સોટો રહી તો પહેરી જતો ઓયડી દે.
અલે આ તારે લાલભા અંદર અંદર રહ્યા હતા. લાલ
આ જીગુભાઈ મને જ આજે કે સો કોમ હવરાયું છે. એક તો મારા હેતરમાં કોમ હતું, પેલી વરિયાઈ સોંપવાની હતી ના જીગુભાઈ મને કોમ હવરાયું. હાલ લાલબા પાનથી ઓયકણ આવ્યો છું અને લાલભાઈ એટલી વારમાં ફોન કર્યો. બોલો લાલબા,
અલે વનરાજ ચેબજ જો તું લે, જલ્દી આવજે ઓયડી આ, જલ્દી આ છોટું પકડાઈ ગયો લે માર પાહન.
હું વાત કરો છો?
ઓયડી મનતા વાયો જોજે નાના. ઓલે હાર તો હું મોય હતો ને કે અરે સોટો રે લે, હું અહીંથી હળો વાખવાન કરતો હતો લે. ઉભો રે જલ્દી ફટાફટ હાલ જ.
તમે પકડી નાખો, હું હાલ જ ઈકણ આવું છું. અરે હાલ જ ઈકણ આવું.
હા અલે આવું કને તમને આવું આવું કને શીખવાડી લે? અલે ઓમ તો આર્યા તમે ઓયકણ આવતા નહીં ના જ છે માયા.
લાલભા મોટર ચાલુ કરવા આવ્યો તો.
ઓમ તો કદી પાણી વાળી ઊંધા નહીં પડતા મોટર ચાલુ કરવા. મને ખબર છે કે જીગુભા તને કદી મોટર ચાલુ કરવા ના મોકલે. આ બોનો બનાવજો ને લે, બોનો બનાવજો ને, એમ કરતા ભણવા જો.
લાલભા ભણવા જવું તા.
ઉભો રે ભણવા તને હવે વનરાજ લઈ જા જીગુભાના પહાણ. હાગા વનરાજ આર્યો લે.
અલે.
કોઈ કોઈ નહીં ઓયડી માં હંતા હોય તો પાછો મોય રહીને તો આ બાયણું આખત લે.
ઓયરી મનતા આવ્યો તમાર ઉપાધિ આવે.
અને હવે સોટર એટલે કે લાલભા નહીં હોય. અયા હું આ મોય શું હોય ચાલુ કરું છું અને મોય આઈને ત્યાં હું કઈ વાખું છું. હારું હું હતો લે મોય નકા સોટી રે પછી કની જવાબદારી કે છે લઈ જાય ને ઘેર લઈ જા તું.
લે હેડ લે.
અને જીગુબાન લઈને મોકલ અંગાથી હો, તું એને અંગાત જા.
હા.
નાના છોકરે અરે હંતાવા આયા છે, ભણવાનું કરવું ને હંતાવા આયા છે.